સુરતના અડાજણ ખાતે આવેલ એલપી સવાણી રોડ પર રવિવારના રોજ કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ડોક્ટર નિર્મલ ચોરારિયાની નિર્મલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદઘાટન કરાયું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી, શિક્ષણ મંત્રી, વન પર્યાવરણ મંત્રી, સુરતના સાંસદ સહિતનાઓ હાજર રહ્યા હતા. સુરતના હાર્દસમા અડાજણ ખાતે એકસો વીસ પથારી ધરાવતી અત્યાધુનિક નિર્મલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભારત સરકારના જળ શક્તિ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે રવિવારના રોજ ઉદઘાટન કરાયું હતું. ડોક્ટર નિર્મલ ચોરારિયાની નિર્મલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ઉદઘાટન પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયા, સુરતના સાંસદ મુકેશ દલાલ, રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયા, મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય પૂર્ણેશ modi, સંગીતા પાટીલ સહિતનાઓ હાજર રહ્યા. તો અત્યાધુનિક અને અનેક રોગોની સારવાર કરતી સુપર સ્પેશિયાલિસ્ટ નિર્મલ હોસ્પિટલના ઉદઘાટન પ્રસંગે શહેરના મહાનુભાવો અને ડોક્ટરો મોટી સંખ્યામાં હાજર રહ્યા.
નિર્મલ આ નામને કોઈ ઓળખની જરૂર નથી પડતી એવા નિર્મલ ગ્રુપની અંદર નિર્મલ સ્પેશિયાલિટી હોસ્પિટલનો આજે જ્યારે શરૂઆત થઈ રહી છે એવા કાર્યક્રમમાં આપણી વચ્ચે બધા જ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. એ બધાના નામ લેવા શક્ય ન હોતા, પણ નિર્મલ ગ્રુપ સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતું છે. ડૉક્ટર નિર્મલ ચોરડિયા એમણે વર્ષોથી પોતાની વિશ્વસનીયતા પણ અહીંયા પ્રસ્થાપિત કરી છે અને આજે આ ગ્રુપની સાથે સુરતના ખૂબ જ અનુભવી, ખૂબ જ સિનિયર, ખૂબ જ સેવાકીય ભાવનાવાળા અનેક ડૉક્ટરોની ટીમ પણ આ નિર્મલ ગ્રુપની સાથે જોડાઈને સેવાકીય પ્રવૃત્તિ આગળ કરી રહ્યા છે. surat શહેર જે રીતે વિકસિત થઈ રહ્યું છે ત્યારે અહીંયા મેડિકલ વધુ સગવડની જે આવશ્યકતા છે એને ધ્યાનમાં રાખીને અદ્યતન સુવિધાઓ સાથેની આ હોસ્પિટલ આજે જ્યારે શરૂ થઈ છે ત્યારે હું સૌ સુરતીજનોને પણ અભિનંદન આપું છું અને ડૉક્ટર નિર્મલ ચોરડિયા અને એમની ટીમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. કોઈ પણ હોસ્પિટલ શરૂ થાય ત્યારે એને એ ખૂબ ચાલે એવા શુભેચ્છા નથી આપી શકતા, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે એમને ત્યાં આવવાવાળા કોઈ પણ પેશન્ટ એને સંતોષ થાય, એને સારવારથી એ સારો થાય, એને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય, એના કારણે એના સગા સંબંધી કે એની પર આધારિત સૌ લોકોને પણ એક આનંદ થાય, એ પ્રમાણે એક સંતોષની ભાવના ચોક્કસ આ હોસ્પિટલમાંથી મળશે એવો મને વિશ્વાસ છે. અને ડૉક્ટર નિર્મલ ચોરડિયા અને એમણે જે રીતે કામ કર્યું છે, એમની બહુ વર્ષોની આ ઈચ્છા હતી કે એક સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરવી. આજે એમની આ ઈચ્છા પણ પૂરી થઈ રહી છે, એટલા માટે એમને વિશેષ અભિનંદન આપીને અમે જે આ ટીમ બનાવી છે એ ટીમને કારણે, એ ટીમવર્કને કારણે પણ ખૂબ સારું કામ મેડિકલમાં થશે એવો મને વિશ્વાસ છે. અને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છા. ધન્યવાદ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.